કાંકરેજ તાલુકાના રતનગઢમાં ઈશ્વરભાઈ દેસાઈ શિક્ષકનો વય નિવૃત્ત ભાવદર્શન સમારોહ યોજાયો. કાંકરેજ તાલુકાના રવિયાણા ગામના વતની અને રતનગઢ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક ઈશ્વરભાઈ રાણાભાઈ દેસાઈનો વય નિવૃત્તિ ભાવદર્શન સમારોહ રતનગઢ ગ્રામજનો સાથે પ્રાથમિક શાળા પરિવાર દ્વારા યોજવામાં આવ્યો. શિક્ષણ ક્ષેત્રે 37 વર્ષની સેવા આપી લોકોમાં ખૂબ જ સારી લોકચાહના ધરાવતા, નાનપણથી યોગેશ્વર ભગવાનના વિચારો ધરાવતા ઈશ્વરભાઈ દેસાઈના સમારોહ પ્રસંગે ખૂબ જ સંખ્યામાં મહેમાન, સગા સંબંધી અને ગ્રામજનો હાજર રહ્યા. સન્માનપૂર્વક સન્માન આપી શિક્ષક તરીકેની સારી કામગીરીના વખાણ કર્યા. આ પ્રસંગે થરા માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ તેમજ બનાસ ડેરીના પૂર્વ ડિરેક્ટર કલાભાઈ પટેલ વગેરે ખૂબ જ લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રતનગઢ પ્રાથમિક શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. ગોવિંદ ચૌધરીનો રિપોર્ટ, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.